હું તો દીકરીઓને કહું એટલે કાંઈ મારા પ્રોગ્રામમાં બહુ જવાબદારી છે, ખબર નથી અંગ પ્રદર્શન કરવા માટે, અંગ દેખાડવા માટે સ્ટેટસ બનાવતી હોય, હોળ હોળ હતર હતર પંદર પંદર વર્ષની વીસ વર્ષની દીકરીઓ મોઢા વાંકા સૂકા કરીને, એને ખબર નથી આ સીતાજીની, આ ઉર્મિલાની ધરા, જીજીબાઈની, આ જયવંતાબાઈની ધરા છે, આ રામબાઈ માની ધરા છે, આ અમરબાઈની ધરા છે, અને એને આ વીરબાઈ માની ધરા છે. કોના કોના મારે નામ લેવા, જેને ખબર જ નથી લેવા દેવા. વાંકા સૂકા મોઢા કરે, જાજા વ્યૂ મળે. તમારા વ્યૂ પૂરા થઈ ગયા છે, હવે શું વ્યૂ મળવાના હતા તમને? થાય છે કે મોડું થઈ જાય નહીં સમજાય તો, પણ જ્યાં જ્યાં જાગ્યા ત્યાં થવા આપણી ફરજ આપણે બજાવી લેવાની કે હું છું ત્યાં આડાવડું નહીં થવા દઉં. એટલે એવું નહીં માનવાનું કોઈ દી કે હું એકલો કરું છું, આવડું મોટું ભારત, હું અહીં ખૂણામાં ગોહિલવાડના ગામડામાં મારાથી શું થાય? ત્યાંથી ઊભા થાય ત્યાં થાય. સોમનાથની સખાતે તો કેટલાય ને જઈ શકત જ્યાં હોત ગયા હોત તો, પણ એવડી મોટી દરિયા જેવી આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર શિકારને ભરડામાં લે એમ જ્યારે મંદિર તોડવા માટે વિધર્મી આવતો હતો, એ વખતે હમીરજી ગોહિલે કીધું કે હવે પરિયુને વરવા માટે મારે જવું છે, એને ખબર પડે રાજપૂતની શું તરવાર લડી શકે. એટલે એને યાદ આજ કરવો પડે. એણે કર્યું તો હવે હું અહીંથી નીકળું ને આવડો મોટો ભારત ને હવે આ બધું તો એ ન થાય. જે ટાણે ઊભો રહીએ ત્યારે એની વાતો જગતના ચોકમાં રહીએ. મને આ ગીત મેં બહુ ગાયું, ફરમાઈશ છે બે કડી લઈ લો આનંદ માટે. પણ હવે થોડું મને એક બીજી તમને વાત કરું. મેં કીધું ને બહુ વાંચી જાય ને પછી બહુ આમ ધ્યાન બહુ રાખવી પડે. ધ્યાન એટલે નો ખબર હોય ત્યાં સુધી ગમે એમ હાલે, પણ પિચોતેર પાઘડી ગીતે સારું. આમ તો પોણું આપણે વિદ્વાનો વડીલો પાસે વાર્તા સાંભળેલી કે ભાઈ પોણો હિન્દુસ્તાનનો બાદશાહ અકબર ને એ બધી વાતો સાંભળેલી. એટલે પિચોતેર એટલે પોણો. અમારા આપણા કુલદીપભાઈએ લખ્યું સરસ આ ગીત, મેં ગાયું અને મને ગમે ને આ હમણાં બી કડી સંભળાવું. પણ હકીકતમાં જે સંતનત જે આવે ને દિલ્હી સંતલત, એ મેં બધું જાણી લીધું, જોઈ લીધું અને પછી કહું છું હું કઈ ઓથેન્ટિક વાત હશે, એમાં બીજું આવે જ ને. મેં કીધું એમ એ એ પિચોતેર પાઘડીને એટલું બધું નહોતું ટકા બકા કાંઈ, આ થોડા થોડા રાજપૂતોને બધાને આપણે હિન્દુઓને હામ હામાં બધાડી અને વૈશમાં ચારસો કિલોમીટરનો એ રાઉન્ડ જે આખો થાય એમાં એને સંતલત મુદ્દો એ હતો કે હામ હામાં બધાડીને કર્યું હતું. બાકી સંતલત તો મેવાડ હતી. બધું મેં જોઈ લીધું પૂરેપૂરું. હું કહું છું એ મારી પાસે જવાબ હશે ત્યારે કહીશ. મેં કીધું ને બત્રી બત્રી દુર્ગ રાણા કુંભાઈએ બનાવ્યા છે અને એવડા દીવરનું યુદ્ધ આખે આખું બતાવવામાં જ નથી આવ્યું. મહારાણા પ્રતાપની એટલી જીત હતી અને અકબરની સેનાની ભયંકર હાર થઈ હતી. આ બધું જાણ્યું ને ત્યારે બહલોલ ખાનને અમે હાથી ઉપરથી બહુ પસાડ્યો, પણ હકીકતમાં બહલોલ ખાનને માનસિંહને પસાડ્યો તો મર્યો નહોતો, પણ એને ઘાયલ કર્યો હતો. અને બહલોલ ખાનને દિવેરના યુદ્ધમાં માર્યો. બહલોલ ખાનને ન્યા નહીં, એને દિવેર દિવેરના યુદ્ધમાં માર્યો.
મહારાણા પ્રતાપે. એટલે એક જ તરવારના ઝાટકાથી, તમે ફોટો ક્યાંક જોયો હશે, એક તરવારનો ઝાટકો મહારાણા પ્રતાપે માર્યો એટલે ટોપા હો તો ટોપા કટ, ટોપી કટ, શીશ કટ, પીત કટ, આખે આખું શરીરને ઘોડા હો તો વેતરીને બે ભાગ કરી નાખ્યા હતા. એટલે એ દિવેરનું જે યુદ્ધ હતું એમાં રાણા પ્રતાપની જે જીત અને ઓલાની ભયંકર હાર થઈ, ઇતિહાસમાંથી આખે આખું દબાવી દેવામાં આવ્યું. ખાલી દસ રાણાઓ મેવાડના એવા થયા છે, એક રાણા પ્રતાપથી એક પોઈન્ટ નીચા ન રહી શકે. એ કોઈને દેખાડ્યા જ નહીં. હું કામ આ એકને નકર હોબાળો થઈ જાય, એટલે એક રાણા પ્રતાપને થોડોક ઇતિહાસમાં દેખાડી દીધો છે. બાકી બધું પૂર્ણ રીતે એમાં દરેક, હું નથી કહેતો કે રાજપૂત ગૌરવ લઈ શકે, સનાતન ધર્મ અને હિન્દુ તરીકે જેને ગૌરવ હોય એ આખા ભારતમાં હરખે હરખા ગૌરવ, એટલે દરબારથી લઈને દલિત સુધી લઈ શકે અને લેતા હતા ત્યાંથી તેથી મારો ભારત એમનો અખંડ હતો. પણ હવે એ આપણે આપણે ખબર જાગ્યા ત્યાંથી સવાર, હવે એ બધાયને ધીરે ધીરે આપણે એને એની વાતો કરી અને લોકોના હૈયા સુધી પૂગવું છે. જો તમને ખબર છે ને શિવાજી, હું તો કહું છું કે શિવાજી અને પ્રતાપ મામા ભાગશાળી છે બે. અમુક ભાગશાળી હોય, જેમ કે દેવાજ બોદર ભલે બલિદાન દઈ દીધું, પણ એવા બલિદાન ડગાઈ છે બાપાની બહુ ખબર નથી. હમણાં હમણાં વાતો થઈ એટલે ખબર પડી. રીજાંગલાની મેં પહેલી વાર ગુજરાતમાં મેં વાત કરી, આવી ઘણી બધી વાતો ત્યારે ખબર પડી. આ બેની ખબર છે. હવે તું તમને હું શિવાજીની વાત કરું, દુર્ગાદાસ રાઠોડ જેનું સમગ્ર ભારત કોઈ દી ઋણ ન ચૂકવી શકે, એ એનું બલિદાન, એ જોધાનું. દુર્ગાદાસ રાઠોડ એ શિવાજીને બધા આપણે ઓળખી છીએ ને, શિવાજીને. શિવાજી અને દુર્ગાદાસ રાઠોડનું એક ફ્રેમમાં ચિત્ર બનાવી, ચિત્ર એક મોટી ફ્રેમમાં ચિત્ર બનાવી અને એક ચિત્રકાર ઔરંગઝેબની કચેરીમાં ગયો હતો, ઔરંગઝેબની સભામાં ગયો ચિત્રકાર, મોટી ફ્રેમમાં ચિત્ર બનાવ્યું. એક બાજુ સિંહાસન ઉપર સિંહાસન ઉપર બેઠેલો શિવાજી અને એક બાજુ ઘોડા ઉપર બેઠેલ દુર્ગાદાસ રાઠોડ. અને એ નોંધ લીધા જેવી વાત છે એટલે કહું છું, એ ચિત્ર બતાવ્યું એટલે સિંહાસન ઉપર બેઠા બેઠા ઔરંગઝેબે એમ કીધું હતું કે વો જો સિંહાસન પર શિવાજી માટે કે અને દુર્ગાદાસ રાઠોડ માટે ઔરંગઝેબ બોલ્યો, એ તમને કહું છું. ઔરંગઝેબે કીધું કે જો સિંહાસન પર બેઠા હે, ચિત્રમાં સિંહાસન ઉપર શિવાજી બેઠો હતો, ચિત્ર હતું બેયનું ભેગું, જો સિંહાસન પર બેઠા હે, ઔરંગઝેબ બોલ્યો એ કહું છું, સીધી સીધી વાત તમને કહું છું, સિંહાસન પર બેઠા હે ઉસકો તો મેં જૈસે વૈસે કરકે સંભાલ લૂંગા, મગર જો ઘોડે પે બેઠા હે દુર્ગાદાસ રાઠોડ, ખબર જ નથી, ઇસને મેરી નીંદ હરામ કર દી હે. આ ઔરંગઝેબ બોલ્યો છે, આજ ખબર છે? બાળકોને પૂછજો ક્યાં સ્કૂલમાં ખબર છે. હવે એવી બીજી વાત કહું, મહારાણા પ્રતાપની આપણે બધાને ખબર છે. હું અહીં વાત કરું ને મારા રૂવાડા ઊભા થાય, પણ રાણા રાજસિંહ જજિયા કર ઔરંગઝેબે શરૂ કર્યા હતા. જજિયા કર, એ જજિયા કર બંધ કરાવવા માટે બધી બધી વાત એ વખતે આવી. હવે જજિયા કર ઔરંગઝેબે શરૂ કર્યા હતા ને, એના માટે પત્ર લખેલો ઓથેન્ટિક પડ્યો છે. એનો પત્ર ઔરંગઝેબને શિવાજીએ પત્ર લખ્યો હતો. જે શિવાજીનું હું તમે ગૌરવ લઈ છીએ અને લેવું જ જોઈએ. શિવાજીએ પત્ર લખેલો અને એ પત્રમાં રાણા રાજસિંહ માટે પત્રમાં ઔરંગઝેબને લખીને શિવાજી એવું લખ્યું હતું કે એ ઔરંગઝેબ, તારી ફાઇટ બહુ છે, જે હોય હું તારા સામો લડી લઈશ, પણ તું અમને બધાને જજિયા કર લેવાનું કહેશો. જોજો આ વાત જે રાણા રાજસિંહની છોકરાઓને નથી ખબર એની વાત કરું. શિવાજીએ કીધું કે ઔરંગઝેબ, અમારા બધાની પાસે તું જજિયા કર લેવાની વાત કરે છે, તારામાં જો તાકાત હોય ને તો મેવાડના રાણા રાજસિંહને જજિયા કર લે તો તને ખબર પડે જજિયા કર કેમ લેવાય ભલામાં. શિવાજીએ લખ્યું એ કહું છું ઔરંગઝેબને પત્ર. તો આપણે કોઈ પણ માણસને કંઈક મના મારા હામો તો આમ કરે, પણ ઓલાને કરે તો ખબર પડે, તો એને આપણે એને આપણાથી એને મહા તાકાતવર માનતા હોય ત્યારે કહીને એ શિવાજી પરતા શિવાજી બોલ્યા છે રાણા રાજસિંહ માટે ઔરંગઝેબને કે એનો કર લે તો તને ખબર પડે. આવડા મોટા ઇતિહાસ એને દબાવી દીધા, પૂરું કરી. એટલે પિચોતેર પાઘડી નહીં, દસ બાર કે પંદર હશે, પણ હવે ગીત ગાઈ છે એટલે બે કડી સંભળાવી દઉં. હા, આ તો શોખવટ કરી દેવી હારી. બોલો હું આનંદ માટે ગાઈ વસ્તુ નથી, પણ અમને ખબર છે મારું કહેવાનું ઈ એમ. હા, એ એ એવડું નુકસાન એ ઇતિહાસના માટે ઓલા છેડા કર્યા ને એ આપણે સહન નહીં કરી લઈએ. એ ધીરે ધીરે આવવાનું છે બધું. મેં તો કીધું હતું કે રાણા રાજસિંહ, જેને હું તમે બાપ કહીએ છીએ, દ્વારકાધીશ કહીએ, શ્રીનાથજી કહીએ, એ શ્રીનાથજીને જ્યારે મૂર્તિને તોડવાનો ઔરંગઝેબે હુકમ કર્યો. હવે આ બધાના નામ લઈને ઘણા જ્ઞાતિવાદનું લાગે, પણ આ તો કોઈ માણસના જ પેટના નહોતા. અકબરે નહોતો ને ઔરંગઝેબે નહોતો. એના ઓથેન્ટિક પુરાવા આપીશું, કોઈને મારા સામું બેસવું હોય તો ખબર પડે. કારણ કે ઔરંગઝેબે કેટલી મસ્જિદો તોડી એના મારી પાસે પુરાવા છે. ઔરંગઝેબે શું હગા ભાઈને જીવતે જીવતે વંડામાં સણાવી લીધો હતો, દારાને દારાને એ બધાય મને ખબર છે. એના બાપને જેલમાં પૂર્યો હતો, એ બધાય પુરાવા આપણી પાસે છે. એટલે અમે એને ભૂંડો કહી. ઘણાને એમ ન લાગે કે તમારા સામો બાંધતો હતો એટલે તમે ભૂંડો કહો છો. જે સારા હોય એને સારા કહેવા માટે તૈયાર. મેં અબ્દુલ હમીદની વાત કરીને પાંઠના યુદ્ધમાં પાકિસ્તાનની સામે પાકિસ્તાનની હાથ પેટર્ન ટેન્ક હળગાવી અને શહીદ થઈ ગયો. આજ પણ હિન્દુસ્તાન પાકિસ્તાનના હિમાળે એક મુસલમાનના દીકરા અબ્દુલ હમીદની હળગાવેલી પાકિસ્તાનની ટેન્કો પડી, ત્યાં અબ્દુલ હમીદની જનતાને કરોડો વંદન કરવાનું મન થાય છે. આજ પણ મને તમને સલામ કરવાનું મન થાય છે. એની વાત પણ આ નહોતા મહાન એને એટલે સીધે સીધા પાઠ્યપુસ્તક શરૂ થાય છે. Babur, Humayun, Akbar, the great Akbar આપણા છોકરાને ભણાવવામાં આવે. જેનો ગુરુ કયો તોય ભલે, જેનો બાપ કયો તોય, જેનું સર્વસ્વ કયો, એ બેરમ ખાન હતો. કોનું? અકબરનું. વધારે નથી કહેતો, આ તો હું જાણ મારે કરવી જોઈએ, એટલા માણસો સાંભળે એને બધાની ખ્યાલ આવે. એનો એનો બાપ કયો, બાપ ઠેકાણે કયો, ગુરુ ઠેકાણે, એનો ખુદા કયો તો બેરમ ખાન હતો. તેર વર્ષની ઉંમરે અકબરને ગાદીએ બેહાર્યો હતો. એ માણસે આખી જિંદગી અકબર માટે યુદ્ધ કર્યા. એ બેરમ ખાનને મરાવી અને એની પત્નીને ઘરમાં અકબરે બેહારી છે. ઓથેન્ટિક પુરાવા છે, તમારે જ્યારે જોઈએ ત્યારે આપીશું. આને the great Akbar કરીને આપણા છોકરાને પાઠ્યપુસ્તકમાં ભણાવવામાં આવે છે ને, એ નહીં નીકળી જાય ત્યાં સુધી અમે અમારું ચાલુ રાખશું. એ પણ હું કહું છું અહીંથી આપને.
હા, સારું કર્યું એને મૂકો, અમને ક્યાં વાંધો છે કાંઈ? અમે તો આ આ આ વધારે શબ્દ મારે સ્ટેજમાંથી ન બોલાય, અમુક શબ્દની મર્યાદા હોય એટલે. પણ આને તમે the great Akbar કરીને ભણાવો છો એટલે એ એ એની એટલે ઈ ઔરંગઝેબે જ્યારે મૂર્તિ તોડવાની કૃષ્ણની મથુરામાંથી ગોસાઈઓ પૂજારીઓ લઈને ભાગ્યા, હમ કહાં જાય, હમ કહાં જાય, એ તો ભક્તો શું કરી શકે? કૃષ્ણ કી મૂર્તિ તૂટ જાએગી તો હમ મર જાએંગે, ક્યાં કરે? ધર્મ માટે કુછ ભી કરેંગે પર ये મૂર્તિ કો તૂટને નહીં દેંગે. કો ક્યાં જાય? દરિયા જેવી સેના વાહે આવતી હતી અને ભાગતા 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 એ પૂજારીઓ ભેળી મૂર્તિ શ્રીનાથજી, જે દુનિયા જેનો જેના માટે આજ વિશ્વ આખું જેને શ્રીનાથજીમાં દર્શન કરવા આવે, શ્રીનાથજી બાબાના આવે છે ને નાથ દ્વારા, એની વાત કરું છું. અને એ ન્યા થાતા થાતા મેવાડમાં આવ્યા અને રાણા રાજસિંહને આવીને કીધું, એ મૂર્તિ તૂટ જાએગી તો હમ મર જાએંગે સબ, એ કૃષ્ણ કી મૂર્તિ કો બચા લો. અને તેથી રાજપૂત ઊભો થયો. કેટલો આપણને એમ એમ થાય કે શું આમાં ક્યાં અમારા આમાં કોઈ આપણને હગો નથી થતો, પણ આમ જોઈએ તો આનાથી વધારે હગો કોણ હોય? એ રાણા રાજસિંહ ઊભો થયો, એણે કીધું કે જબ તક મેરે એક લાખ રાજપૂતો કે સર નહીં કટ જાતે તબ તક કૃષ્ણ કી મૂર્તિ કો કુછ ભી નહીં હોગા, મેં વચન દેતા હું. આ હા હા. અને પચાસ હજાર કપાઈ ગયા છો, પચાસ હજાર. દુર્ગાદાસ રાઠોડ ને રાણા રાજસિંહની સેના એક થઈ. આગલે દી મેવાડની સેના એક દી વહેલી પૂગી ગઈ અને બીજે દી દુર્ગાદાસ રાઠોડને એક દી પૂગતા વાર લાગી, પચાસ હજારનું સેન લઈને ગયો, પચાસ હજાર કપાઈ ગયા રાજપૂતો. અને પછી રાણા રાજસિંહે કીધું કે હવે આને પ્રતિષ્ઠા કરો શ્રીનાથજીની નાથદ્વારામાં જે આજ બેઠો છે, દુનિયા જેને પગે લાગવા જાય છે. મને દુઃખ એ છે કે જેના પચાસ હજાર કપાઈ ગયા હોય એ રાણા રાજસિંહ અને દુર્ગાદાસ રાઠોડના નામનું નાનું એવું પોસ્ટર એ નથી નાથદ્વારામાં, એટલે રાયડું નાખવી પડે છે. કહેવાનો અર્થ મારો એ છે, એ હોવું જોઈએ. અને જ્યાં સુધી પૂતળા ઊભા નહીં થાય ત્યાં સુધી એમાં હક નહીં લઈએ. એટલે હું કાયમ આ વાત કરું છું. ધીરે ધીરે વાત શરૂ થઈ ગઈ છે અને થાહે. કહેવાનો મારો અર્થ એ છે કે ત્યાં જાય આજ દર્શન કરવા તો ખબર પડવી જોઈએ કે જય દુનિયાના બાપ ભગવાન શ્રીનાથજી બાવા, જગતનો તાત ભગવાન જે કયો ઈ, એના જે વિશ્વના ભક્તો, હે સનાતનીઓ, હે હિન્દુઓ, તમે પગે લાગવા જાવશો એ શ્રીનાથજી બાવા જે મૂર્તિ જે તમારા સામે હતી હતી આશીર્વાદ આપે છે એ બચાવવા માટે આ બાજુ ઉભેલું પૂતળું ઈ દુર્ગાદાસ રાઠોડ અને આ બાજુ ઉભેલો રાણા રાજસિંહ, એના પચાસ હજાર રાજપૂત કપાઈ ગયા છે ત્યારે એની મૂર્તિ બચી છે, એવું ત્યાં લખેલું હોવું જોઈએ. એટલું જ અમારું કહેવાનું છે. અને ત્યારે હનુમાનજી આવા ખોખારા ખાહે હોકારા દઈને મને તમને હાજરા હાજર અહીંયા જ આવે. બાકી તમે ધન્ય લાગે ગપલ નો લાગે, બહુ અઘરું છે, અંદરથી લાગી જાય વસ્તુ જુદી. ભજન બહુ જરૂરી છે પાછું. એ જે સંતો બેહીને, પણ આમ તો ખબર જ ન હોય ભજન આરે લેવા દેવા નથી, જે નીકળી પડે હાવ ઉલાળા મારતા હોય, ઢોર ભડક્યા હોય એમ એમ ભગવાન નો આવે, એ વસ્તુ આખી જુદી છે. એટલે આ ખુમારીનો દેશ છે, એટલે બે કડી મને ફરમાય છે. એટલે તો પિચોતેર પાઘડી ન મેરે અકબરના એક હુકમે રે. માત્ર મનોરંજન માટે ગાઉં છું. અણનમી તું એક આજીવન એક લીંગીનો એક આરાધો રે. આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા રે. આ હે ભાલો મણ ચારણો હાથે રે, ભાલો મણ ચારણો હાથે રે, મેવાડી પાઘડી માથે લડ્યો પાછો એકલા હાથે, એક લીંગીનો એક આરાધો રે. આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા રે. આ માઠી મેવાડની હાલે રે, સામે એને કોઈ ના ધારે. ધ્રુજાવે રાજ દિલ્હીના, એક લીંગીનો એક આરાધો રે. આવો વટ રાખ્યો રાણા રે. અને એ વાત તમને કરી દો અહીંથી, દિલ્હી સંતનત જે બોલાય છે તો મારી પાસે જો વાંચતા વાંચતા જોતા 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 છ એક એવા સુબાઓ આવ્યા દિલ્હી સલ્તનતના, છ સુબાઓ જેને એક એક રાણાએ ત્રણ મહિના અને છ મહિના જેલમાં રાખેલા છે અને કોઈને પકડીને મૂકી દીધેલા છે. આ નોંધ લીધા જેવી છે. પકડીને મૂકી દીધેલા રાણાઓએ બાદશાહોને, દિલ્હીના સુલતાનોને, અથવા અમુકને ત્રણ મહિના જેલમાં રાખ્યા, અમુકને છ મહિના. પણ મેવાડના એક પણ રાણાને એક કલાક કોઈ સુબાએ પકડી રાખ્યો હોય એવો મને ઇતિહાસ બતાવો, એટલે અહીંથી બોલવાનું બંધ કરી દે. તોય દિલ્હી સલ્તનત મેવાડ સલ્તનત હતી આપણી. હા, અને કાશ્મીર સુધી જેના સિંધ સુધી હિમાળા હતા. એટલે હું કહું છું છ સુબાઓને, બાદશાહોને કોઈને ત્રણ મહિના, કોઈને છ મહિના, એવા કોઈને પકડ્યા, કોઈને જેલમાં રાખ્યા, એ ક્યાંય છે જ નહીં. બોલો, ખબર છે કોઈને આવ્યું ક્યાંય? બસ રાણાઓ આમ કર્યું, રાણાને ભગાડ્યો, ચેતકને લઈને ભાગી ગયા, ફલાણું થઈ ગયું, ઢીકડું થઈ ગયું, ખબર નહીં એને કાળોતરો કરડે એને તો કોણે આ બધું કર્યું છે, પણ કર્યું છે ભયંકર, એ વાત પાકી છે. પણ આપણો દેશ સુવાળો નથી, મને ગમતી આ કડી. સાવ સુવાળો હવે હાવ હુવાળો નથી આ રાજો આ ભારતે કાયર દે. તેગધારી તરસૂલધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ દીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ દીધા છે.